નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
હાલ નવરાત્રિનો માહોલ જામ્યો છે ત્યારે સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે નવરાત્રિની પૂરજોશમાં તૈયારી થઈ રહી છે. ત્યારે નવરાત્રિના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા હોય ત્યારે સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે આવેલ સુખનાથ મહાદેવના મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ મંદિરના પટાંગણમાં પ્રાચીન નવરાત્રિની તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે, જેમાં દરેક સમાજની નાની નાની બાળાઓ રાસ ગરબાની તૈયારીઓ હોશે હોશે કરે છે. છેલ્લા 15એક દિવસથી આ નાની નાની બાળાઓ રાસ ગરબાની તૈયારી કરે છે અને અવનવા રાસ ગરબા સાથે અને અવનવા ડ્રેસ કોડ સાથે નવરાત્રિમાં બાળાઓ રાસ ગરબા રમશે, જેમાં અલગ અલગ ગ્રુપ વાઇઝ પાડી અને અલગ અલગ રાસ ગરબા શીખડાવવામાં આવે છે, જેમાં ગાગર રાસ ગરબા, સાદા દાંડિયા રાસ ગરબા, ત્રણ તાળી રાસ ગરબા એમ અલગ અલગ ગ્રુપને અલગ અલગ રાસ ગરબા શીખડાવવામાં આવે છે, જેમાં આશરે 150થી 160 જેટલી બાળાઓ રાસ ગરબા શીખવા પ્રેક્ટિસ કરવા માટે આવે છે અને આ ઘણા વર્ષોથી પ્રાચીન પરંપરા રાસ ગરબા શીખવાડવામાં આવે છે અને આ આપણી ભારતીય સંસ્કૃતિ ધરોહરને જાળવી રાખી છે. અને આમ નાની નાની બાળાઓ નવલી નવરાત્રિમાં હોશે હોશે માતાજીના વધામણા કરે છે અને માતાજીના ગરબા રમે છે. Bureau report, Ravikumar Dodiya, City Crime News, Vijapadi.